નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024ને ગુરુવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં જોઈ શકો છો આપણે અડધી આજે આવક થઈ ગઈ છે. 50 ભારીની આસપાસ આજની આવક રહેલી છે અને 3 વાહનો આજે આવેલા છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
હાલો બાર ભાઈ.
થઈ ગયો. 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 14 91 લઈ ગઈ એમ તેમ.
એક બારી છે.
1491 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1491 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી છે. 1491 રૂપિયા ભાવ થયો.
એટલે 16 21, 26, 32, 41, 51, 56, 61, 16 21માં લઈ ગ્રામ.
1661 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1661 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ હો.
એટલે ધીરે ધીરે ખબર પડે ને. 16 21, 60, 16 60 મળી એમ છે.
1666 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જોઈ શકો છો તમે, 1666 રૂપિયા ભાવ થયો છે.
આપી દો ને હવે. લે કાલ જવું છે એમ.
1401 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1401 રૂપિયામાં વેચાણો છે અમારો, 1401. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હાલમાં જાણી લઈ ત્રણ જ વાહનો છે, જેમાં આપણે જાણી લઈએ કેવા ભાવ થાય છે.
એટલે 16 1 ખાય. હા હા, 16 60 મળી છે એમ 1600 ને 60.
1666 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ હો, કાંઈ ઘટે નહીં, એકદમ વ્હાઈટ બરફી જેવો. 1666 રૂપિયા ભાવ થયો.
એ મારવાનું નથી. હાલો,
હાલો, હાલો. હાલ, સુપર ક્વોલિટી માલ રાજગઢ.
હાથમાં
હલે, સારું છે.
56.
હલે.
ઈ આમાં નો આવે લે બી. 5.56માં લઈ કેમ છે?
1656 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો.
12.75માં લખો એમ જેમ. એટલે તમારે અમારે થઈ ગયો ને.
1656 રૂપિયા ભાવ થયો છે આ કપાસનો. જોઈ શકો છો તમે, એ ગ્રેડ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો છે.
શું કરવાનું?
ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજના બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવા જ આજે પણ બજાર ભાવ જોવા મળ્યા છે. 1661-66 રૂપિયા સુધીમાં ઊંચામાં બજાર ભાવ બોલાયો છે આજે પણ. છેલ્લા વકલની હરાજીની વાત કરીએ તો 61 સુધી ભાવ હતો, પણ તેમાં હરાજી પાછી પડીને 1656 રૂપિયામાં તે છેલ્લો માલ વેચાણો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને દરરોજ મારો કપાસનો વિડીયો મળતો રહે. ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે પાછા. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.